આપણે અહીં આગળ આખા ઇન્ડિયામાંથી દસેક ટીમો આ અત્યારે ભાગ લઈ રહી છે અને કમસે કમ દોઢસો પાર્ટિસિપેટ છે અને પંદરથી વીસ આપણે બધે અલગ અલગ સ્ટેટના ઓફિશિયલો બોલાયા છે, જેનાથી આપણી ટુર્નામેન્ટ બહુ આરામથી, ઇઝીલી, સારી રીતે થઈ શકે. આ પાંચ દિવસ ટુર્નામેન્ટ ચાલશે. આ ગેમ એક જ છે આ અને વોટર પોલો કહેવાય. આની અંદર આ વખતે આપણે થોડો ચેન્જ કર્યો છે, કેશ મની બી આપવાનું નક્કી કર્યું છે. પ્લસ જે બેસ્ટ પ્લેયર થશે એને બી કેશ મની અને મોમેન્ટો આપીશું. બેસ્ટ ગોલીને બી આ વખતે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે કે ભાઈ, આ વખતે થોડું આપણી રમતને પ્રોત્સાહન મળે એ ભાઈ હેતુસર અમે રોકડા રૂપિયા અને સાથે મોમેન્ટો આપવાનું નક્કી કર્યું છે. આ ઇન્ડિયાના તમામ રાજ્યના લોકો છે અને એમાં ખાસ કરીને આપણી જોડે જે રેલવેની ટીમો છે એના બધા બહુ જ સારા સારા પ્લેયરો આવેલા છે. મહારાષ્ટ્રની બે ત્રણ ટીમો છે કે જ્યાં આગળ વધારે વોટર પોલો રમાય છે. એના માટે અમે કોશિશ પૂરી કરી છે કે દરેક સ્ટેટમાંથી આવે અને એ સાથે સાથે આપણી ગુજરાતની ટીમને બી એક મોકો મળે કે ભાઈ, આવા સારા પ્લેયરો જોડે રમવા મળે તો ભવિષ્યમાં આપણને એનો ફાયદો થાય.